આ દુનિયા છે સાહેબ. પરબ્રહ્મ પરમાત્મા જેવા ભગવાન આવ્યા, ભગવાનને પણ સાંભળવું પડ્યું. પછી કૃષ્ણ હોય તો એ ભલે, રામ હોય તો એ ભલે, અને ભોળોનાથ મહાદેવ હોય તો એ ભલે. સાહેબ, આ દુનિયાએ એમને સંભળાવી દીધું તો તમે ને હું કયા ખેતરના મૂળા? હે, તમે ને હું કયા ખેતર? બોલે સાહેબ, દુનિયા તો બોલે. દુનિયાને કાન નહીં દેવાનું. કાન કેને દેવાનું? આપણું કાન ભગવાનના સત્સંગમાં, ભગવાનની કથામાં જાય. દુનિયાનું ખોટું સાંભળવું નહીં સાહેબ. હા, ખોટું ખોટું એટલે ભગવાને જાણી જોઈને બે કાન દીધા છે. ભગવાન નકર એક કાન દેત તો સંભળાત ને, અહીંયા ખાલી એમ પાટીઓ મૂકી દેત ભગવાન, અને એક જ કાન દેત તો ચાલત. પણ ભગવાને જાણી જોઈને માથામાં બે કાન એટલે દીધા કે કોઈ વાત ઉતારી ન લેજો, ન ગમે તો કાઢી નાખજો. હા, આ તો દુનિયાનો માણસ આમ આવીને આમ આવીને આમ આવીને બોલી જશે સાહેબ. ઇંગ્લિશ પ્રોવર્બ છે કે મને બહુ ગમ્યો, make your ears as a flower pot, don't make as a dustbin. તમે તમારા કાનને ફૂલદાની બનાવો, થૂકદાની નહીં કે કોઈ પણ આવીને કાંઈ બોલી જાય ને પછી દુખી થાય. તો દુનિયા છે, નિંદા કરવાની, આમ તેમ બોલવાની, આમને આમ ચાલ્યું આવ્યું છે સાહેબ. એક દરિયા કિનારે ભાઈ નાવા ગયો હતો, બીચ ઉપર ટૂર ગઈ હતી, બસમાં બેસીને ગયો નાવા. એટલે બધા નાતા હતા ને એ બેઠો પડ્યો હતો. એટલે જે ટૂરમાં સાથે આવ્યા હતા કીધું, ભાઈ તારે નાવું નથી? દરિયા સુધી આવ્યો છું, નાવું નથી તારે? એ કે ના ના નાવું તો છે. તો એ કે કેમ જોજો કર, હાલ નાવા. એ કે આ દરિયાના મોજા થોડાક શાંત થાય ને પછી નાવા જાઉં. દરિયાના મોજા શાંત થાય પછી નાવા જાઉં. કે ભાઈ, એ ભાઈ, દરિયાના મોજા શાંત થાય, એ દરિયા સુધી આવ્યો છો, મોજા શાંત નહીં થાય, ડૂબકી મારી લે, કોરો રહી જઈશ. એમાં જગતમાં તમે ને હું આવ્યા સાહેબ, સુખ અને દુઃખ રૂપી મોજા ઉછળે, આપણે ડૂબકી મારી લેવાની, નકર તમે ને હું ક્યાંક કોરા રહી જશો. છોડી દેજો, સારું પકડજો. દુનિયાનું કદાચ કોઈ કેવું હોય મૂકી દેજો. કૃષ્ણ ભગવાન આવ્યા, રામ ભગવાન આવ્યા, એ લીલા કરવા માટે આવ્યા હતા ત્યારે દુનિયાએ કીધું કદાચ ભગવાન એમને કાન દીધા હોત તો ભગવાન એમની લીલા નહીં કરી શકત.